તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ભારે તણાવ ચાલી રહ્યો છે. આ તણાવ જાણે યુદ્ધ સુધી પહોંચી ગયો છે. ત્યારે ગઈકાલે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની મધ્યસ્થીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની સંધિ થઈ હતી અને બંને દેશોએ પોતાની સહમતિ પણ દર્શાવી હતી, પરંતુ ત્યારબાદ નફ્ફટ પાકિસ્તાને પોતાની ઓકાત દેખાડી છે. મિત્રો, ભારત અને પાકિસ્તાન તરફથી યુદ્ધ વિરામની ઘોષણાનું તેણે ઉલ્લંઘન કર્યું છે. ત્યારે આ વિડીયોમાં આજે આપણે પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા યુદ્ધ વિરામના ઘોર ઉલ્લંઘન બાદ ભારતીય સેનાને કડક કાર્યવાહીના આદેશ વિશેની માહિતી મેળવવાની છે. તો ત્યારબાદ કાશ્મીરમાં એરબેઝ ઉપર ડ્રોન અટેકમાં જવાનની શહીદીની વાત કરવાની છે. તો સીઝ ફાયર ઉલ્લંઘન બાદ ગુજરાતના ગૃહમંત્રીની બેઠક વિશે વાત કરવાની છે. તો ચીનના પાકિસ્તાનના સમર્થનને લઈને અને પાકિસ્તાનમાં તખ્તાપલટના અનુમાનને લઈને જે મોટા સમાચાર મળી રહ્યા છે તે વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે શનિવારે સાંજે યુદ્ધ વિરામના માત્ર ચાર કલાકમાં જ પાકિસ્તાન તરફથી ઘણી જગ્યાએ યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. ભારતે તેનો સખત વિરોધ કર્યો છે. પાકિસ્તાન તરફથી ઘણા ભારતીય વિસ્તારોમાં ડ્રોનથી ફાયરિંગ કરવામાં આવ્યું. આ અંગે વિદેશ મંત્રાલયે રાત્રે લગભગ અગિયાર વાગ્યે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયાના થોડા કલાકો પછી જ પાકિસ્તાને તેનું ઉલ્લંઘન કર્યું. મોડી રાત્રે પ્રેસ બ્રીફિંગમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે પાકિસ્તાને ખુલ્લેઆમ સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું છે, જે ખૂબ જ નિંદનીય છે. મિત્રો, વિદેશ સચિવ એવા વિક્રમ મિશ્રીએ જણાવ્યું કે છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા આ કરારનું ઘોર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જે આજે સાંજે થયેલા પરસ્પર કરારનું સીધું ઉલ્લંઘન છે. ભારતીય સેના કાર્યવાહી કરી રહી છે અને આ સરહદી અતિક્રમણનો સામનો કરી રહી છે. આ અતિક્રમણ પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ માટે પાકિસ્તાન સંપૂર્ણપણે જવાબદાર છે અને અમે તેમને આ પરિસ્થિતિને ગંભીરતાથી લેવા અને તાત્કાલિક પગલાં લેવાની સલાહ આપીએ છીએ. સેના આ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહી છે અને તેને નક્કર અને કડક કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે ભારતીય સુરક્ષા દળોને કોઈપણ ઉલ્લંઘનનો કડક અને સચોટ જવાબ આપવા માટે સૂચના આપવામાં આવી છે.
વિક્રમ મિશ્રીએ વધુમાં જણાવ્યું કે ભારત આ પરિસ્થિતિને ગંભીરતાથી જોઈ રહ્યું છે અને પાકિસ્તાનને આગ્રહ કર્યો છે કે તે જવાબદારીથી કામ લે અને પરિસ્થિતિને નિયંત્રણમાં રાખે. વિદેશ સચિવના જણાવ્યા પ્રમાણે ભારતીય સેના સંપૂર્ણપણે તૈયાર છે અને કોઈપણ પ્રકારની ગતિવિધિઓ સામે કડક કાર્યવાહી કરશે. તેમણે જણાવ્યું કે જ્યારે પણ ભારતીય સરહદોની બંને તરફ અને નિયંત્રણ રેખા ઉપર આવા ઉલ્લંઘનની ઘટનાઓ થાય છે ત્યારે આપણે સંપૂર્ણ ત્વરિતતાથી જવાબ આપવો જોઈએ. જણાવી દઈએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે છ્યાસી કલાક ચાલેલા ઘર્ષણ શનિવારે સાંજે પાંચ વાગ્યે ખતમ થયું હતું, જ્યારે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ ઉપર સંમતિ થઈ, પરંતુ માત્ર ત્રણ કલાક પછી જ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું. જમ્મુ અને કાશ્મીરમાં સરહદ પારથી પાકિસ્તાનની ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ ફરી એકવાર તીવ્ર બની છે. શનિવારે રાત્રે પાકિસ્તાને અનેક વિસ્તારોમાં યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું અને ભારે ગોળીબાર પણ કર્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જે દિવસે પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયું તે જ દિવસે તેણે તેનું ઉલ્લંઘન પણ કર્યું હતું અને ભારતના અનેક શહેરો ઉપર ડ્રોન હુમલા કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. મિત્રો, શનિવારે પાકિસ્તાન દ્વારા જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર એરબેઝ ઉપર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો, જેને ભારતીય હવાઈ સંરક્ષણ પ્રણાલી દ્વારા તોડી પાડવામાં આવ્યો હતો. જોકે ફરજ ઉપર રહેલા રાજસ્થાનના સુરેન્દ્રસિંહ મોગાને ડ્રોનના ટુકડા અથડાતા ગંભીર રીતે તેઓ ઘાયલ થયા હતા. બાદમાં તેમનું સારવાર દરમિયાન તેઓ શહીદ થઈ ગયા હતા. મિત્રો, આ ઘટના ભારત અને પાકિસ્તાન દ્વારા તેમની લડાઈ પ્રવૃત્તિઓને સમાપ્ત કરવા માટેના યુદ્ધ વિરામની જાહેરાત પહેલાં બની હતી, જે ભારતીય સશસ્ત્ર દળોએ સાત મેના રોજ પહેલગામ આતંકવાદી હુમલાના બદલામાં પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં નવ આતંકવાદી માળખા ઉપર મિસાઇલ હુમલો કર્યા પછી વધુ તીવ્ર બની છે એમ તેમણે જણાવ્યું હતું. ભારતીય વાયુ સંરક્ષણો હવામાં ડ્રોનને સફળતાપૂર્વક અટકાવ્યા, પરંતુ એક જવાન કાટમાળથી અથડાયો, જેને કારણે તેને ગંભીર ઇજાઓ થઈ. અધિકારીઓએ ઉમેર્યું હતું કે તે પછીથી તેની ઈજા ઈજાઓથી મૃત્યુ પામ્યો. મિત્રો, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ શહીદ સૈનિકને શ્રદ્ધાંજલિ આપી અને તેમના પરિવાર પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી હતી. ઝુંઝુનુના રહેવાસી રાજસ્થાનના પુત્ર ભારતીય સેનાના સૈનિક શ્રી સુરેન્દ્રસિંહ મોગાજીના શહાદતના સમાચાર ખૂબ જ દુઃખદ છે, તેમણે આવું એક્સ ઉપર લખ્યું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાકિસ્તાન દ્વારા સીઝફાયરના ઉલ્લંઘન બાદ ગુજરાતના ગૃહમંત્રીએ તાત્કાલિક બેઠક બોલાવી હતી. મિત્રો, ચાર કલાક પહેલાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝફાયરની જાહેરાત કરવામાં આવ્યા બાદ ગઈકાલે પાકિસ્તાન દ્વારા સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ડ્રોન દેખાયા અને ફાયરિંગની ઘટનાઓ પણ બની હતી, જેને લઈને ગુજરાતનું વહીવટીતંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi state emergency operation centre ખાતે પહોંચ્યા હતા જયંતિ રવિ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે દોડી આવ્યા હતા. તમને જણાવી દઈએ કે ખાવડા, જખો, અબડાસા, કોડકી, નારાયણ સરોવર વિસ્તારમાં પણ ડ્રોન દેખાયા હતા. આ સિવાય બનાસકાંઠાના ચોવીસ ગામોમાં બ્લેકઆઉટ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સીમાવર્તી ચોવીસ ગામોમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, ત્યારે સાંતલપુરના એકોતેર ગામોમાં બ્લેકઆઉટ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. બનાસકાંઠામાં વાવ અને સુઈ ગામમાં બ્લેકઆઉટ કરાયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝફાયરની જાહેરાતને હજુ ગણતરીના જ કલાકો થયા હતા અને તેની વચ્ચે ફરી એક વખત પાકિસ્તાને પોતાની ઓકાત બતાવી દીધી છે અને જમ્મુ કાશ્મીર સહિત બોર્ડર પરના વિસ્તારોમાં સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું હતું. ત્યારે કચ્છ સરહદે પણ ફરી એકવાર ડ્રોન જોવા મળ્યા હતા. કચ્છમાં ત્રણ જેટલા ડ્રોન ઉડતા જોવા મળ્યા હતા. કચ્છના હરામી નાળા સરહદી વિસ્તારોમાં ડ્રોન જોવા મળ્યા હતા. હાલમાં ડ્રોન દેખાયા બાદ સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી હતી. હવે મિત્રો, નાપાક પાકિસ્તાન દેશને ચીનના સમર્થનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ચીને જે નિવેદન આપ્યું છે તેણે તેની અસલિયત છતી સાબિત કરી દીધી છે. ચીને પાકિસ્તાન સાથે ઊભા રહેવાની વાત કરતા કહ્યું કે તેમનો દેશ પાકિસ્તાનના સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડિતતા અને રાષ્ટ્રીય સ્વતંત્રતા જાળવી રાખવામાં તેની મદદ કરશે. ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ આ નિવેદન આપ્યું છે. વિદેશ કાર્યાલયના નિવેદન અનુસાર ચીનના વિદેશ મંત્રીએ નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન એવા ઇશાક ડાર સાથે ટેલિફોનિક વાતચીત કરી. આ દરમિયાન નિવેદન આપી દીધું હતું. વાંગ યીએ પડકારજનક પરિસ્થિતિઓમાં પાકિસ્તાનના સંયમ અને જવાબદાર વલણની પ્રશંસા કરી. વાંગ યીએ પુષ્ટિ આપી કે ચીન પાકિસ્તાનના સર્વકાલીન વ્યૂહાત્મક સરકારી ભાગીદાર અને અડગ મિત્ર તરીકે તેની સાર્વભૌમત્વ, પ્રાદેશિક અખંડિતતા અને રાષ્ટ્રીય સ્વતંત્રતાના રક્ષણમાં પાકિસ્તાન સાથે મજબૂત રીતે ઊભું રહેશે. મહત્વનું છે કે થોડા કલાકો જ પાકિસ્તાને ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે લશ્કરી કાર્યવાહી રોકવા માટે થયેલા કરારનું ઉલ્લંઘન ઘોર ઉલ્લંઘન કર્યું હતું. ભારતીય સેના સંપૂર્ણપણે દ્રઢતા સાથે જવાબી આપી રહી છે અને સરહદ ઉપર અતિક્રમણ રોકવાનો પ્રયાસ કરી રહી છે. હાલ સશસ્ત્ર દળો પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય સરહદ અને નિયંત્રણ રેખા ઉપર ફરી એકવાર ઉલ્લંઘન થાય તો કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે પાકિસ્તાનમાં તખ્તાપલટના પૂર્વાનુમાનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની જાહેરાતો થયા અને ત્રણ કલાક જ થયા હતા કે પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરીને પોતાનો અસલી સ્વભાવ બતાવી દીધો હતો. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં વિસ્ફોટોના અવાજ સંભળાઈ રહ્યા હતા.
ઉધમપુરમાં બ્લેકઆઉટ વચ્ચે ભારતીય વાયુ સંરક્ષણ દળોએ પાકિસ્તાની ડ્રોનને અટકાવ્યું, વિસ્ફોટોનો અવાજ સંભળાયા હતા. ત્યારે હવે એવા સમાચાર આવી રહ્યા છે કે પાકિસ્તાન આર્મીએ સરકારથી ઉપરવટ જઈને સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જોકે હવે એક્સપર્ટ એવું કહી રહ્યા છે કે આવી સ્થિતિ જ્યારે જ્યારે થાય છે ત્યારે તખ્તાપલટ થાય છે. પાકિસ્તાનમાં અત્યાર સુધી ત્રણ મોટા સૈન્ય તખ્તાપલટ થયા છે, જેમાં દેશની લોકશાહી સરકારોને હટાવીને સેના દ્વારા સત્તા કબજે કરવામાં આવે છે. પહેલું તખ્તાપલટ સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો ને અઠ્ઠાવનના રોજ થયું હતું. તે જ સમયે ફિરોઝ ખાન નૂન પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા. સેના પ્રમુખ જનરલ મોહમ્મદ અયુબ ખાતે તખ્તાપલટ કરીને રાષ્ટ્રપતિ ઇસ્કંદર મિર્ઝાને હટાવી દીધા હતા. પોતે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ બની ગયા. આ તખ્તાપલટ બાદ પાકિસ્તાનમાં પ્રથમ વખત માર્શલ લો લાગુ કરવામાં આવ્યો. તો બીજું તખ્તાપલટ પાંચ જુલાઈ ઓગણીસો ને સત્યોતેરના રોજ થયું હતું. એ સમયે ઝુલ્ફિકાર અલી ભુટ્ટો પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા. જનરલ મોહમ્મદ જિયાઉલ હકે તખ્તાપલટ કરીને લોકશાહી સરકારને નિલંબિત કરી હતી અને ઓગણીસો ને અઠ્યોતેરમાં પોતાને રાષ્ટ્રપતિ જાહેર કર્યા હતા. બાદમાં ઝુલ્ફિકાર ભુટ્ટોને ઓગણીસો ને એંશીમાં ફાંસી આપવામાં આવી હતી. તો ત્રીજું તખ્તાપલટ બાર ઓક્ટોબર ઓગણીસો ને નવ્વાણુંના રોજ થયું હતું, જ્યારે નવાઝ શરીફ પ્રધાનમંત્રી હતા. જનરલ પરવેઝ મુશર્રફે તખ્તાપલટ કરીને નવાઝ શરીફને બરતરફ કર્યા હતા અને પહેલાં પોતાને ચીફ એક્ઝિક્યુટિવ જાહેર કર્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રપતિ તરીકે પણ સત્તા સંભાળી હતી. મિત્રો, તમને જણાવી દઈએ, હવે અહેવાલો આવી રહ્યા છે કે પાકિસ્તાન સેના સરકારની વાત માની રહી નથી. જોકે આવી સ્થિતિમાં હવે તખ્તાપલટને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે.